નમસ્કાર મિત્રો, Indian potteryમાં તમારું સ્વાગત છે. તો જે ભઠ્ઠીની અંદર માટલા પકાવવામાં આવે, કેવી રીતે પકાવવામાં આવે છે, તો આજની બધી જ પ્રોસેસ હું તમને બતાવવાનો છું. એ પહેલાં મારી યુટ્યુબની ચેનલ ઉપર તમે પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરી નાખજો. તો ચલો આપણે પૂછીએ કે માટલા કેવી રીતે પકાવવામાં આવે છે. તો અત્યારે તમે આ માટલાને કેવી રીતે બહાર કાઢી રહ્યા છો અત્યારે બધા?
હા, માટલા અમે અત્યારે તડકે પકડાવીએ છીએ કે ત્યાં બે કલાક સુધી તપી જાય, એના પછી એને ભઠ્ઠીની અંદર મૂકવામાં આવે છે.
અચ્છા, ત્યાં પહેલાં તડકે મૂકવા પડે અને તેને ગરમ કરવા પડે એમ ને?
હા, તેને ગરમ કરવા પડે.
તો મિત્રો, આને આ રીતે પહેલાં તમે જોઈ શકો છો, પહેલાં આ રીતે થપ્પો કરી દે છે જે કલર કામ કરીને, પછી તેને આ રીતે બહાર કાઢીને તડકે મૂકવામાં આવે છે. અને સામે શું છે આ બધું પડ્યું?
આ છે પેલા વાટકા, જે ખીર પીવા માટે કામ આવે છે, જમવા માટે પણ કામ આવે છે.
અચ્છા, એવું છે એમ ને? તો મિત્રો, અહીંયા પણ તમે જોઈ શકો છો, આ જે માટીના વાટકા આવે છે, માટીના વાસણમાં ખાવાનું જે પણ વસ્તુ માટીની અંદર બનાવેલી છે બધી જ. તો તમે પૂરો વીડિયો હું તમને બતાવું. જો સામે છે નાના માટલા છે અને આ બધા વાટકા છે. તો આ રીતે તેને ભઠ્ઠીની અંદર પકાવવામાં આવે છે. ચલો આપણે જઈએ હવે ભઠ્ઠી. તો પહેલાં જોઈ લઈએ માટલા પકાવવાની ભઠ્ઠી. તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ભઠ્ઠીએ. તો પહેલાં જોઈ લઈએ માટલા. તો તમે જોઈ શકો છો, તડકે બધા નાના મોટા માટલા કાઢેલા છે તપાડવા માટે. કમસે કમ બે અઢી ત્રણ કલાક તેને તડકામાં તપાડવા પડે છે, પછી ભઠ્ઠીની અંદર પકાવવામાં મૂકવામાં આવે છે. તો આ બધા તમે જોઈ શકો છો, સામે નાની કુલડી પણ છે. તો આ છે નાની કુલડી. નીચે કપડાં પાથરવા પડે છે, કારણ કે અત્યારે ઠંડીનો મોસમ છે અને ઠાર પડે એટલે નીચે સૂકા કપડાં પાથરીને માટલા કાઢવામાં આવે છે. તો સામે લકડા પણ તમે જોઈ શકો છો ભઠ્ઠી પકાવવા માટેના. તો ચલો આપણે હવે ભઠ્ઠી તરફ જઈએ. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, આ પણ કુલડા જ છે, આપણે જે પહેલાં તમને બતાવ્યા, જે થપ્પાની અંદરથી ઉતારી રહ્યા હતા. અને સામે કાકા પણ આવી રહ્યા છે માટલા લઈને. તો હવે આપણે ભઠ્ઠી બતાવી દઉં તમને. તો મિત્રો, આ છે આપણી ભઠ્ઠી. ચલો આપણે ભઠ્ઠીની અંદર જોઈ લઈએ. તો આ ભઠ્ઠીની અંદર માટલા કેવી રીતે ગોઠવવામાં આવે છે એ બધું જ હું તમને બતાવીશ. તો એ પહેલાં હજુ થોડીક આપણને વાર લાગશે, કારણ કે આ માટલાને તપે ત્યાં સુધી રાહ જોવી પડશે. તો ચલો આપણે જોઈ લઈએ અને સામે જે પેલા ભાઈ આવે છે એમને પણ આપણે પૂછી લઈએ કે કેટલા ટાઈમ સુધીમાં ભઠ્ઠી ભરવાની છે. કેટલો ટાઈમ લાગશે ભઠ્ઠી ભરવામાં? અત્યારે તડકામાં તપે પછી જ ભરવાની હશે ને?
હા, અત્યારે અગિયાર વાગ્યા સુધી આ બધો માલ તડકામાં એકદમ તપી જાય, એના પછી અગિયાર સાડા અગિયાર અમે ભઠ્ઠીમાં માલ ભરવાનો શરૂ કરીએ અને એના પછી સમથિંગ ગણો ને ચાર સાડા ચાર સુધી આખી ભઠ્ઠીમાં બધો માલ આવી જાય છે.
તો મિત્રો, સાંજ કમસે કમ આખી ભઠ્ઠી પકાવવામાં સાંજ પડી જાય છે. અગિયાર વાગ્યાનો જો ટાઈમ છે, અગિયાર વાગે માટલા ભઠ્ઠીની અંદર ભરવામાં લે છે, પછી ભઠ્ઠી ભરવામાં ચારથી સાડા ચાર વાગી જાય છે. તો તમને એ પણ હું બતાવીશ પૂરેપૂરો પ્રોસેસ, તો વીડિયો પર બન્યા રહેજો. મિત્રો, આમાં પણ તમે જોઈ શકો છો, આ કુલડી અત્યારે ખાલી કરી રહ્યા છે. તો આ રીતે બધો જ માલ તડકાની અંદર બહાર કાઢવામાં આવે છે.
તો મિત્રો, હવે આપણે જોઈએ ભઠ્ઠીની અંદર જે નીચે લકડા કેવી રીતે ગોઠવવામાં આવે છે. તો મિત્રો, આ રીતે ગોળ ગોળ નીચે પહેલાં લકડા થોડા મૂકવામાં આવે છે ઓટલા ઉપર. પછી જે જે આ તમને ગોળ રાઉન્ડમાં જે બધા ઠીકરા દેખાય છે એના અંદર માટલા ગોઠવવામાં આવશે અને લકડા ઉપર પછી ગોઠવવામાં આવે છે. તો હવે આપણે જોવાનું છે કે કેવી રીતે અંદર માટલા ગોઠવવામાં આવે છે. તો મિત્રો, આ રીતે ભઠ્ઠીની અંદર માટલા નાના ગોઠવવામાં આવે છે, તમે જોઈ શકો છો. અત્યારે આ રીતે રાઉન્ડ ગોળ રાઉન્ડમાં બધા જ માટલા નીચે ગોઠવવામાં આવે છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો તડકામાં બધા જ માટલા નાના મોટા તપી ગયા છે. મિત્રો, હવે અડધી ભઠ્ઠી આપણે માટલાની ભરાઈ ગઈ છે. હવે આના ઉપર લકડા મૂકવાના છે ને?
હા, આની ઉપર લકડા મૂકી અને લકડાની ઉપર બીજા પણ માટીના વાસણો નાના મોટા મૂકવામાં આવે છે.
અચ્છા, આના ઉપર લકડા મૂકી દેશો પછી તમે?
હા, લકડા મૂકીને પછી સાંજ સુધીમાં આખી ભઠ્ઠી ભરાઈ જશે. આની અંદર બહુ મહેનત અને આખો દિવસ જતો રહે છે ભઠ્ઠી પકાવવાની અંદર.
એવું છે એમ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતે ભઠ્ઠીની અંદર માટલા ગોઠવવામાં આવે છે. અડધી ભઠ્ઠી ભરાઈ ગઈ છે અને આના ઉપર પછી લકડા મૂકવામાં આવશે. લકડા મૂકીને પાછા ફેર માટલા મૂકવામાં આવશે. તો આપણે પૂરી પ્રોસેસ બતાવશું, બધા મિત્રો વિડીયો પર બન્યા રહેજો. તો આમાં કેટલા લોકો કામ કરે છે?
આની અંદર આઠ નવ લોકો હોય ત્યારે આખી ભઠ્ઠીનું કામ પૂરું પડે છે.
આમાં કમસે કમ આઠથી નવ લોકો જોવે એમ ને માટલા પકાવવા માટે?
હા, આખી નાની નાની કટલરી આઇટમ છે એટલે આઠ નવ લોકોની જરૂર પડે. જો મોટા પાણી પીવાના માટલા પકાવવામાં આવે તો એની અંદર ત્રણથી ચાર લોકો પણ ઘણા થઈ જાય છે. ત્રણ ચાર લોકોથી ભઠ્ઠી ભરાઈ જાય છે.
તો તમે મિત્રો જોઈ શકો છો કે જે નાની કટલેરીની ભઠ્ઠી ભરવી હોય તો એમાં કમસે કમ આઠથી નવ લોકો તો હોવા જ જોઈએ અંદર, ત્યારે આ ભઠ્ઠી આપણે ભરી શકીએ છીએ. આમાં બહુ મહેનત છે. મોટા માટલા હોય તો જલ્દી ભઠ્ઠી ભરાઈ જાય. તો આપણે જોઈશું કે પૂરી ભઠ્ઠી ભરીને એના ઉપર રૂ કેવી રીતે ટાંકવામાં આવે છે, તો એ પણ તમને બતાવીશ. મિત્રો, હવે ફાઇનલી ભઠ્ઠી આપણી ભરાઈ ગઈ છે અને ઉપર હવે કેમિકલવાળો રૂ ટાંકવાનું છે. તો આ રીતે ભઠ્ઠાને કમ્પ્લીટ ટાંકી દેવાનો છે, પછી આપણે લકડા નાખીને આગ આપવાની છે માટકા પકાવવા માટે. તો આ રીતે રૂ ટાંકવામાં આવે છે. આ તમે જોઈ શકો છો, આ બધું કેમિકલવાળું રૂ છે. તો આ ભઠ્ઠાની ઉપર આવી રીતે ગોળ ગોળ બધું રૂ ઢાંકી જ દેવું પડે ને આપણે તો.
હા, આ રૂ ઢાંકવાનું કારણ એક જ છે કે માટલા સરસ પાકે અને જે આગ અગ્નિ હોય ને એ બહાર ન નીકળી જાય એના માટે રૂ ઢાંકવામાં આવે છે.
તો મિત્રો, આ રીતે તેને રૂ ઢાંકવામાં આવે છે ભઠ્ઠી ઉપર ગોળ ગોળ.
મિત્રો, અહીં બારામાં અત્યારે જે રાખ આપણે નીકાળી રહ્યા છે એની અંદર લકડું નાખવાનું છે ભઠ્ઠીની અંદર. તો મિત્રો, ફાઇનલી ભઠ્ઠી પર હું ઢાંકી દીધું છે. ચલો હવે આપણે અંદર લકડા નાખીએ, જોઈ લઈએ કે ભઠ્ઠીની અંદર કેવી રીતે લકડા નાખવામાં આવે છે. તો મિત્રો, આ રહ્યા આપણા લકડા ભઠ્ઠીની અંદર નાખવા માટે, માટલા પકાવવા માટે. તો હવે એક બકડિયામાં ભરીને આપણે ભઠ્ઠીની અંદર નાખવાના છે. તો બધા મિત્રો લાઇક સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. વિડીયો કેવો લાગ્યો છે તમને? તો ફાઇનલી આપણે હવે બખડીયું ભરી દીધું છે. ચલો ભઠ્ઠીની અંદર લઈ જઈએ નાખવા માટે. તો મિત્રો, અહીંયા નાખીને પછી આપણે ભઠ્ઠીની અંદર નાખવાનું છે. તમને બારું પણ બતાવી દઉં છું, આની અંદર બધું ગોઠવી દેવામાં આવે છે. હવે હવે આ ભઠ્ઠીની અંદર લકડું નાખવામાં આવે અંદરને.
આ ટાઈપે અંદરથી લકડું અંદર પહેલેથી નાખી દઈએ છીએ અને ધીરે ધીરે લકડું સળગતું જાય છે અને અમારા માટીના જે વાસણ ભઠ્ઠીમાં ભર્યા હોય એ પાકતા જાય છે.
તો મિત્રો, આ રીતે તેને લકડું નીચે નાખવામાં આવે છે, પછી આગ લગાવીને માટલા પાક પકાવવામાં આવે છે. તો મિત્રો, હવે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો માટલા કેવા પાકે આવતા વિડીયોમાં હું તમને જરૂર બતાવીશ. ચલો, ઓકે, બાય.